ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે કઈ પ્રવૃત્તિ કરવાના છીએ? નાની મોટી સંખ્યા તમારે મને કહેવાની. હું અહીંયા બે સંખ્યા બોલીશ. ચલો, અહીંયા બે સંખ્યા મૂકીશ, સોરી. આ કેટલા છે?
82.
82. ચલો, આ બે મૂકીશ.
93.
93.
93.
તો હવે આ બે સંખ્યામાં નાની સંખ્યા કઈ, મોટી સંખ્યા કઈ, આ ચિહ્ન મૂકવાનું છે તમારે.
93 મોટા, 82 નાના.
સરસ. 93 મોટા અને 82 નાના, આવી રીતે મૂકવાનું.
નાના.
હા બેટા, સરસ, વેરી ગુડ.
હા.
ચલો, હવે બીજી બે સંખ્યા આપું હા તમને. ચલો,
83 મોટા, 66 નાના.
સરસ, વેરી ગુડ. ચલો, લઈ લો એ, આ બીજી લઈ લો.
82 61. 82 મોટા, 61 નાના.
સરસ. ચલો, બીજી બે. ચલો, બોલો બેટા.
58 88.
ચલો, કઈ સંખ્યા મોટી ને કઈ નાની એમ બોલવાનું તમારે.
88 મોટા, 58 નાના.
શાબાશ. ચલો, એક છેલ્લું રહ્યું, પછી માનસીબેનનો વારો.
82 મોટા, 77 નાના.
શાબાશ. ક્લેપ કરો માનવ માટે, જોરદાર. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, માનસીબેન આવશે. માનસીબેન, ચલો, આ બે સંખ્યા લઈ લો તમે.
31.
બોલો, ચલો.
68.
68. ચલો, મોટી કઈ સંખ્યા કઈ ને નાની કઈ?
68 મોટા અને 31 નાના.
ચલો, બીજી લઈ લો.
18 અને 65.
તો કઈ મોટી?
65 નાના અને 18 નાના. ના, 65 મોટા અને 18 નાના.
<laughs> હે, ઊંધું થઈ ગયેલું ને? ચલો, સરસ. ચલો હવે.
83 અને 74. 83 મોટા, 74 નાના.
શાબાશ. ચલો, બીજી બે.
15 ને 72. 72 મોટા અને 15 નાના.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા. ચલો, પછી માહીબેન તૈયાર રહે.
77 ને 30. 77 મોટા અને 30 નાના.
સરસ. ક્લેપ કરો ભાઈ જોરથી. અરે વાહ, સરસ. ચલો, માહીબેન આવી જાઓ. ચલો.
61, 161, 181.
81. 61 અને 81. ચલો, આ ચિહ્ન મૂકો બંનેની.
61 મોટા ને એક એક
81.
81 નાના.
81 મોટા અને 61 નાના.
નાના.
ચલો, બીજી.
30 ને 11. 30 મોટા ને 11 નાના.
સરસ. ચલો, બીજું લઈ લો.
25 ને 72. 72 મોટા ને 25 નાના.
સરસ. હવે આવડી ગયું ને બેટા? ચલો.
74 ને 32.
23 છે બેટા, બરાબર જોવાનું, ઉતાવળ કરવાની નહીં.
23 કર. 74 મોટા ને 23 નાના.
ચલો, બીજી બે સંખ્યા, પછી વારો પૂરો તમારો. હા, 80 ને 6 અને
86 અને 85.
50 ને 6.
56.
તો કોણ મોટું કહેવાય?
85, 86 મોટા અને 85 નાના.
કઈ છે 85? 85 ના કહેવાય. 50 ને 6 કેટલા કહેવાય?
56.
હા, શિવાંગી બેન, શિવાંગી.
બેન કશું નહીં.
વેદ આવશે પછી, વેદ તાર આવવાનો.
74 23.
ચલો, ચિહ્ન મૂકો.
74 મોટા, 23 નાના.
સરસ, લઈ લો. ચલો, આ બાજુ ધ્યાન બધાનું, એટલે આવડી જાય.
25 ને 75.
હા,
75 મોટા, 25 નાના.
સરસ. ચલો, લઈ લો બીજું. ચલો, બીજી લઈ લો.
30 ને 82. 82 મોટા, 30 નાના.
સરસ, વેરી ગુડ. જો એમ એમ લેવાનું, બરાબર? ધીમેથી કામ લેવાનું ગણિતમાં, ઉતાવળ કરવાની નહીં માહી બેન. હા હા, ચલો, મોટી સંખ્યા.
51 ને 71. 71 મોટા, 51 નાના.
સરસ, બોલો.
12 ને 23.
12 ને 23. ચલો,
23 મોટા, 12 નાના.
શાબાશ. ચલો, છેલ્લું. હા બેટા, પછી પૂરું તારવાનું. સરસ, વેરી ગુડ.
59 ને 65. 65 મોટા, 59 નાના.
સરસ. ક્લેપ કરો ભાઈ શિવાંગી માટે જોરદાર. ચલો, વેદ આવી જાઓ બેટા. ચલો વેદ.
86 અને 12. 86 મોટા અને 12 નાના.
શાબાશ. ચલો, આ લઈ લેવાનું બેટા.
98 અને 85.
આ 80 ને 9 કેટલા થાય?
89.
હા, તો પછી અને 85.
89 ને 85.
સરસ. ચલો, ચિહ્ન મૂકો.
સરસ, વેરી ગુડ.
89 મોટા અને 85 નાના.
સરસ, લઈ લો. ચલો, જોઈ રહેજો બધા, હા.
100 મોટા અને 65 નાના.
હા, બસ એમ બોલશો ને તો એ ચાલશે.
82 અને 86. 86 મોટા, 82 નાના.
સરસ, વેરી ગુડ. ચલો, આનો.
75 ને 56. 75 મોટા અને 56 નાના.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, આ છેલ્લો વાર, હા બેટા, પછી પૂરો તાર વારો.
64 ને 47. 64 મોટા અને 47 નાના.
સરસ, વેદ માટે ક્લિક કરો. માનસીબેન. ચલો, હવે વિરાજભાઈ આવશે. ચલો વિરાજ, બોલો પહેલા. આને લઈ લેવાનું પહેલા.
75 ને 82.
ચલો, કઈ સંખ્યા મોટી કહેવાય?
82 મોટા, 75 નાના.
સરસ, ચલો બીજું.
18 ને 51. 51 મોટા, 18 નાના.
સરસ, વાહ ભાઈ વાહ.
71 ને 74. 74 મોટા ને 71 નાના.
સરસ, ચલો.
81.